નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. લગભગ ગુજરાતના અલગ અલગ જિલ્લાની અંદર લગભગ સતત ને સતત કમોસમી વરસાદ છે તે છેલ્લા 3 દિવસથી પડી રહ્યો છે મિત્રો. અને હાલ છે તે આપણે જોઈ શકીએ છીએ આ ખેડૂતનું ખેતર છે, એની અંદર મગફળીનો તૈયાર પાક છે તે ખૂબ જ નુકસાન થયું છે મિત્રો. તમે જોઈ શકો છો આ અત્યારે પણ વરસાદ ચાલુ છે. કમોસમી વરસાદના કારણે જે છે ચોમાસું પાક જે ખેડૂતે મહેનત કરી અને તેમાં ખાતર, દવા અને ઘણો બધો ખર્ચો કરી અને આ ખેડૂતના મોઢે આવેલો કોળિયો છે તે હાલ ચીનવાઈ ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે આ ખેતરની અંદર છે તે પાથરા પડ્યા છે મિત્રો. પાથરા છે, એમાં મગફળીના જે પાથરા પડ્યા છે અત્યારે તમે જોઈ શકો છો એમાં કેટલું બધું પાણી ભરેલું છે. આ સાઈડ થોડાક આવો, આ સાઈડ દેખાડો પાણીમાં. મતલબ આ માંડવીના પાથરા છે તે એકદમ ગરકાવ થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, આ માંડવીની હાલત જોવો તો મિત્રો, આ કેવી હાલત થઈ છે. અત્યારે આપણે kodinar તાલુકાનું જગતિયા ગામ છે. જગતિયા ગામની અંદરની આ વાડી છે ખેડૂતની. અને આ જો મિત્રો કેટલી મહેનત કરી છે આ ખેડૂતે, છતાં પણ આ તૈયાર પાક આવેલો પાક, તૈયાર પાક મહેનત કરીને અને ખાતર, પોતર, દવા, હાથી બધું હાકીને ટ્રેક્ટરનો ખર્ચ બધો ખર્ચ કરવા છતાં પણ આ આટલું બધું નુકસાન છે. આ 3 મહિનાની સખત મહેનત કરેલી આ ખેડૂતની મહેનત છે તે આજે પાણીમાં તણાઈ ગઈ છે મિત્રો. જો તમે આ પાથરા જો આ ગોઠણડૂબ પાણી ભર્યા છે મિત્રો. જો તમે આ કેટલું હદ સુધી નુકસાન થયું છે. અને સરકારને પણ વિનંતી છે કે જલ્દીથી જલ્દી છે ત્યાં મગફળી જેટલા પણ સોયાબીન છે, અડદ છે, જે પણ વસ્તુ છે, જે પાક છે તેનું ખૂબ જ આ કમોસમી વરસાદના કારણે છે નુકસાન ગયું છે. આ નુકસાનનું સર્વે કરી અને યોગ્ય રીતે વળતર છે તે આપણા ખેડૂત મિત્રોને મળે તેવી સરકારશ્રીને માંગણી કરું છું મિત્રો. અને જો તમે આ જે પશુનો જે સારો કહેવાય છે આ પાલો પણ તમે આ થોડાક આગળ વહી આવો, પાછળ વહી આવો. આ પાલો જે પશુને માંડવીનો જે પાલો છે મિત્રો, એ પણ આજે છે તે આ પલળી ગયો છે એકદમ. આ પાન ફેલ થઈ ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો આમાં કેટલા દોડવા છે આ માંડવીના, બરોબર છે. અને જો આ પશુને સરાવવાનો જે સારો કહેવામાં આવે છે, આ ઉત્તમ પાલો કહેવામાં આવે છે, સારો એવો પશુ, દુધાળા પશુ માટે ખૂબ સારો એવો પાલો કહેવામાં આવે છે મિત્રો. તેનું પણ ખૂબ પ્રમાણમાં નુકસાન થયું છે. એટલે ખેડૂતોને પણ ખૂબ પ્રમાણમાં નુકસાનની ભીતિ છે તે ગીર સોમનાથની અંદર થઈ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ 2 વીઘાના ખેતરમાં છે તે મગફળીનું વાવેતર કરેલું છે અને આ મગફળી છે તે વરસાદના કમોસમી વરસાદના કારણે લગભગ છેલ્લા ત્રણ દિવસથી આ વરસાદ છે તે સતત ને સતત પડી રહ્યો છે, રાત અને દિવસ. તેના કારણે છે ખેડૂતોને નુકસાન થયું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ તે ક્યાંક કોકની માંડવી ઊભી છે, બરાબર છે, કોકને ક્યાંક સોયાબીન પણ ખેતરમાં છે, તો આ બધું પલળી ગયું છે, તણાઈ ગયું છે, માંડવી પણ તણાઈ ગઈ છે મિત્રો. ખૂબ મોટું નુકસાન થયું છે. આમાં કોઈ પણ પ્રકારે છે કે ખેડૂતને યોગ્ય રીતે વળતર મળી શકે એમ નથી મિત્રો. આ જો આ ડોડવા પણ આપણે છે તે એકદમ ખાલી ફોકટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો, બરાબર છે. એટલે આવી હાલત કંઈક આ રીતની છે અને સરકારને પણ એવી માંગણી છે કે જલ્દીથી જલ્દી છે તે સર્વે કરીને યોગ્ય રીતે હેક્ટર દીઠ સારા પ્રમાણમાં છે તે વળતર મળે અને આપણા ખેડૂત છે તે ફરી પાછા બેઠા થઈ અને આર્થિક રીતે ઊભા થઈ શકે તે માટે યોગ્ય રીતે છે તે આપણે સરકાર છે તેને આપણે ઓલું કરીએ મિત્રો. અને છે તે રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે મિત્રો, અને હેક્ટર દીઠ આપણા ખેડૂતોને સારા પ્રમાણમાં વળતર મળે અને ફરીથી બેઠા થઈ શકે અને આપણા ફરીથી રવિ પાકનું જે વાવેતર કરી શકે અને એમાં તે સારું ઉત્પાદન મેળવી શકે તે માટે સરકાર છે અને ગુજરાત સરકારને નિવેદન છે કે સારા પ્રમાણની અંદર છે તે વળતર આપે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.